રાજ્યમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે. અનેક જિલ્લાઓમાં તારાજી સર્જાઈ છે. ખાસ કરીને ઉનાળામાં આવેલા વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. તેવામાં Rajkotમાં પણ કમોસમી વરસાદથી તલ, મગ, બાજરી, અડદ અને જુવાર જેવા પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પશુપાલકોને ઘાસચારામાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. ત્યારે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના સદસ્ય મનસુખભાઈ સાકરીયાએ પત્ર લખીને તાત્કાલિક જિલ્લામાં સર્વે કરી વળતર આપવાની માગણી કરી છે. ત્રીસ ટકાથી ઓછું નુકસાન થયું હશે તો સર્વે નહીં કરવાનો અધિકારી પર આરોપ પણ લગાવવામાં આવ્યો છે.
ઘણા બધા ખેડૂતો છે એ પાણીવાળો વિસ્તાર છે, જ્યાં તલ, મગ, જુવાર, અડદ એવા ઉનાળુ પાકોનું વાવેતર કરેલું છે. આ ઉનાળુ પાકોની અંદર તૈયાર પાકો છે, જેવા કે અત્યારે તલ છે એ પાકવાની તૈયારી છે, મગ છે એ પાકવાની તૈયારી છે, અડદ છે એ પાકવાની તૈયારી છે, જુવાર છે એ પાકવાની તૈયારી છે. આ સમય દરમિયાન કમોસમી વરસાદ એટલે કે માવઠું પડતા આ ખેડૂતોની હાલત છે એ દયનીય થઈ છે. એટલે કે સિત્તેરથી એંસી ટકા પાક છે એ નાશ પામ્યો છે.